કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને છુપાવ્યું છે કાઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી લ્યો બોલ લંકા વાળા એ જ હળગાવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી તા ઓલો બચવા હાટું માણસ ભાગા ભાગ આપણને કોઈ હળગાવી ભાગા ભાગ ન કર્યું ગોદડા એમને જ વીટાડ્યા હતા તેલ એમને રેડ્યું હતું દિવાળી હનુમાનજી તો બચવાટું ભાઈ ગયા હવે આખી ખબર છે પાકો કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો કરીને ફરતા પછી જનક મારા જોઈ ગયા કે હવે આ આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સંયમ વર રચ્યો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણે ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ નું આવેલું વન માંથી સીતાજી ના આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન અને વન માંથી જેથી લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો આપણને માયનામાં આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પારવત બે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું એટલે લક્ષ્મીજી બધું બતાવે મકાન બનાવ્યું રસોડું ફલાણું ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બહેરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતીને ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન બકાન કઈ કરવા નથી કે આ તો અમને હા એ નહીં નહી પાર્વતી ઘરે આવીને ભોળાનાથ ને કે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખરું મકાન નું અત્યાર કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને ને અહીંયા બેહવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપડે મેોળાનાથ ને ખીસું જ નતું પૈસા રાખવા આપીને એટલે પાર્વતી કે છે કે આટલી કેટલું આવશે કે લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને આ જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડિયા કરવા હો ગાડા ભરી ભરીને હોનનું મીડું જવાનું સાબડું શું શું નો થાય હવે અહિયાં ઢગલે ઢગલા થયા હોનાના પછી એ કેવા આ એટલું બધું હોનુ જતા ઈટુન પાણાનું શું માથાકૂટ કરી હોનાનું જ બનાવાય નહીં એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે સારામાં સારો ને વિદ્વાન માં વિદવાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહિયાં વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથને તો ખબર એ તો બાબુ ત્રિલોકનો નો નાથ નો ખબર હોય એટલે પહેલા પાર્વતી પાસે ગયા એ કે આ ભૂદેવ ને શું આપશું આપડે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દઉં જે માગે આપી દે એ કે જો જે માગશે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરું રાજીનો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છેજે જ નહોતું ભાઈ એ કે વાંધો નહીં ગયા રાવણ ને કીધું ભૂદેવ બોલો હું આપું કે જે આપું આપો ને ના તમે માગો આપું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે ચિંતા કે મોહિયામાં એ કે કે આ ભોળા મેં બામણ ને આપતી તું દક્ષિણામાં એ કે હું કામ આપ્યું કે કકડાટ ન કરશો તમને પેલા પૂછી ગયો હતો કે માગી આપી દઈશ અને પછી બાપુ પાર્વતી ગયા અહિયાં રાવણ ની પાહે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે પુદેવ પુદેવ માંડ માંડ મકાન બનાવ્યું ને તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ ને લખુયા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજી ને બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજીને તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દર્શની કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય બાપુ એને રજા લેવા આવવું પડે એનો જીવ લેવા જાય ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ કહે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે ચારે બાજુ કથાયું વંચાય છે ભજન થાય છે હવન થાય પ્રતિષ્ઠાય ભલામણા કે આપડા ઘર આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવા ને અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જાવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય તો આ કથા એવું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહિ આવા તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને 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 અમારા જેવા કલાકાર ને રસોઈયો હોય એને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાતરા ગાયું ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથા એવું વંચાય ગામો ગામ

પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય એમાં દો શું દરવાજો એક નહીં અમે એક જગ્યા ગુજરાત માં ક્યાંક ક્યાં ગયા તા ગામ નામ ભુલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપણે કથા માં જઈને બે હવે અમે અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા બોલો હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે દવાખાને લઈ જાવ બોલો હવામાં પતિ જો હોય તો કથા ના માંડવાનું થાય શું થાય અરે બાબુ કઈક ઊંટું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું મારું નામ જાણે ખોટું છે એવું આપણે કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય આનો કંઈક પાવર ઘટી ગયો હોય ગમે એ થયું બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભેલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈથી બાપુ મોડો પ્રસંગ નો આવે કરી રામાયણ એવો ગ્રંથ છે તુલસીદાસ મહારાજે રામાયણમાં એક સાખી લખી હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ નફો નુકશા ના વિધિ ના વિધાન જીવન મરણ જસ અસ નફો અને નુકશા છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે ઈ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આને જ વાત કરો અમે આયા આવ્યા છે અમને જ મળે કબજા મળે અમને ખબર છે પાંચ જણા હારું કે પાંચ જણા એમ કે બોલે વારો જ ન આવ દીધો બીજા જ મળવાનો છે કબજ મળવાનો ઈ કોઈને ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધાને નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના આંચમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માંગ્યા ને ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત સુનહું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ આજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બેસારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ભરી ગયું હું કાંઈ ન કરી શક્યું આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જહ કોને મળ્યું અબજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ માં રામાયણ કે નુકસાન કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ ને માં કૌશલ્ય ને થયું જુવાન જો દીકરો ને વહુ બે વનમાં માં જાતા હોય તો માં માથે તેથી કેવી વીતી નુકસાન થયું કૌશલ્યા ને નફો થયો સબરીને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું કઈ લેવા દેવા નહીં દીકરી બાપુ કોઈ વેદ નું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નઈ મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું હલ્યા ને હરાપ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવ લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજી આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે જયો હતો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો હવે દીવ ગયા પહેલા ન ભોગું લક્ષ્મણ ની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજી ઉતાર્યો કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટે નો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને હોય ને હોય ને દીકરીને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ થાય રાવણ રાવણ મરી ગયા હું માનતા ગામો પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી નો પ્રસંગ કઈ પછી મારી વાણી ને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ને ફરવાના

આ દેહને એક દી બાબુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી એક દેહ થી એક જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કંઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા મા પિતાની કંઈક તમારા ભાઈબહેન દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબરથી વાત કરી છે ને મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ દસ પંદર વી દસ પંદર વી ફોન આવે અમાર પ્રોગ્રામ કરો તમે કયો એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કાંઈક કાંઈક ગુરુ મહારાજની કૃપાથી મળ્યું છે એટલે બોલાવે કે મારા ગામમાં કેટલાય ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂવાળા હોય છે બધું એ છે કોઈ નથી ફોન કરતું એટલે એ ગુરુ મહારાજની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસની વાત કરીને કે કોકનું ઝેર પીવે ને કોકના હાથ અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં હવે આના મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ એ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કયો મેં કહું એક નાળીયે લઈ આવજે બીજું કાંઈ કરવું નથી અને આ મેં ઉસ્તાદના ને બેનજાવાળાના ને ભાઈ બન દોસ્તાર હો હો પચાસ પચાસ કાઢીને એમને આપી દેવું એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવું એટલે લાવજો કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈ અમે બે હતા ને ચતુરભાઈ મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મળ્યો ખાબકવા હવે બજારમાં રાખી એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહ્યું તું મોડો પડી માં તારે ભજન નું જ કામ છે બીજું કઈ કામ છે પણ કે આમાં મેં કહું તો આ પણ તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કે હમા એવું જ નથી કઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આતા દસ જણા મેં કહું આપણે સીએ દસ જણા તે પણ મને કહ્યું શેટી કે અડધો અડધો રૂમ રોકી રાખી મેં શેટીમાં તમે સડી જઈશું તમે હેઠા બેસજો એ કે પણ સાઉન્ડ ક્યાં રાખું મેં સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈ ને તમારે પૂછવું પૂછજો વગર સાઉન્ડે બાપુ ભજને કર્યા ને થાળે કર્યો ને ધોને કરીને પરભાતી કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ટાંટું થયું ને કે બાપુ મને એમ બધું વરસાદ આવ્યો ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનો પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે નહીં જીવનમાં બાપુ જો ભાગ પડાવી તો જ મારો કરે બાકી એમ નામ નથી થાય એવું આ મુળદાસ હાંજ ટાણું વાયુ નો કાંઠો બાપુ માળા કરતો હતો અને એક જુવાન દીકરી કુએ પડવામાં આવી અને આમ કુવામાં મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ ગયા હડી કાઢી ને બાવડું પકડી લીધું હા હા બેટા શું કામ એ કે બાપુ મને મરવા દો એ કે પણ શું કામ મરવું છે આ માણા જેવો અવતાર મેળ્યો છે મરવું છે હું કામ એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે હું મોટું નથી બતાવી શકું એવું પણ કે છે હું આ કૂવામાં પડીને બીજી ભૂલ કરવી છે ઈ કે એમ નહીં પણ એ કે હું કઈ શકું એમ નથી પણ કે શું વાત એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી લવ ને તો જીવવા દે પણ લઈ શકું એમ નથી કારણ કે એવા મોટા માણા હોય તો બાપુ આવાજ કોક ના થંતે લગાડે એટલે મુરદાસ બાપુ એમ કે છે કે તારા પેટમાં બાળક છે એનો બાપ નું નામ લે તો તને જીવવા દે કે બાપુ તો જીવવા દે અને તેથી આ ભારત નો સંત બાપુ એમ કેતો હોય કે કાલ તો ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની ની બજાર માં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મુરદાસ છે કહી દેજે જાય છે આ તૈયારી આપડી એ કે પણ બાપુ તમે જાણતા નથી અમરેલી તમને મારશે એ કે તું તારું બાળક બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે ઈ હવારમાં બાપુ ખબર પડી અને વાત બહાર પડી કે આ દીકરીના પેટમાં જે પાપ છે એ તો એટલે મૂળદાસ બાપુ આખી દુનિયા કે બાપુ બાપુ કરતી અને આની આ દુનિયા હાથી ની અંબાડી સડાવે ને ક્યારે ઘટાડે બિહારે કોઈ ભરોસા નથી રહ્યા અમરેલી અમરેલીમાં માથે મુંડન કરાવી ઘટાડું બોલાવી અને જોડા નો હાર પહેરાવી બાપુ અમરેલીમાં ફૂલે કો કાઢ્યો ઓ બુડાસ બુડાસ બાપુ ગધાડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે વાહ ઠાકર વાહ તે મારી માથે આજ ભજાડી પડી કે કાઈ વાંધો નહીં એક દીકરી બાળક એ તો બચી ગયા ને એનો નશો બાપુ એને કાઈ નાનું નહોતું લાગતું એક આપણે એસટી માં ચડી ને આપણે એસટી માં જગ્યા મળી જાય ને કોઈક બેન ચડે છોકરું તેડી ને કોઈ માજી ચડ્યા હોય કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય એને તમે જગ્યા આપી દયો ને અને તમે ઉભા રહ્યો ને તો તમને થાક ન લાગે એ જગ્યા આપ્યા નશો તમને થાક ન લાગવા દે કે ભલે બેઠી મારી બેન બેઠી છે ને પણ આ કરવું જ નથી આ વાત ઉડતી ઉડતી જામનગર સ્ટેટ અમારા જામનગર દરબારે મૂળદાસ માં કંઠી બંધાવેલી અને એને આ વાતની ખબર પડી ને કે મૂળદાસ આવું કર્યું કંઠી તોડી નાખી અને આયા બાપુ જો નજરે જોયેલું ખોટું પડે પડેલું તો ખોટું પડે નજરે જોયેલું ખોટું પડે બાપુ બાપુ સાપરું વાળી રહે છે અને એને વિચાર કર્યો કે આ દુનિયા નો સમજે કે બોલો જામનગર દરબાર મારી કંઠી બાંધી છે એની પાસે જવું અને ઈ કઈક મારી વાત ને સમજી હે એ અમરેલી થી જામનગર જાય ને જામનગર દરબાર ગઢમાં ગયા કીધું મારે બાપુ ને મળવું છે બા સાહેબે કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા કે ગામમાં મોટું મંદિર છે બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો બંધાવા ગયા છે કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ મૂળદાસ માથે અરે તારી ભલે થાય તારી આને મારી કંઠી થોડી નાખી પણ કે કાંઈ વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જવું નથી એ દરબાર ગઢ થી મોટા મંદિરે બાપુ મૂળદાસ જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા ટળોળે છે અને અહીં આવીને ઉભા અને એને આમ ઘડીક વિચાર કરીને મરેલી બિલાડીને જોડે નાખીને આવ્યા અહીંયા ડાયરા આખો ડાયરો બાપુ આગડા ઠઠ બેરો છે અને બધાય મોરદાસ ને બહાર કાઢવા મહેનત કરે છે કઈ ભાગી જાય તું તો પાપી છો તું તો આવો છો ઓલા સંતો અંદર બેઠા છે શું ભાઈ દેકારો થાય છે ઈ કે ઓલો અમરેલી થી મોરદાસ આવ્યો છે ને એને બધા બારો કાઢે આવવા દો આવવા દો અંદર આવવા દે એને કંઈક કામ હશે મોરદાસ આવ્યા અંદર અને કીધું મુરદા શું આવ્યો કે બાપુ મારે બીજું કઈ કામ નથી હું તો મારા કામે જાતો તો પણ મેં એવું સાંભળ્યું તો કે મોટા મોટા સંતો આવ્યા છે એક રસ્તામાં મરેલી બિલાડી પડી હતી અને એના બચડા બિચારા ટળવળતા હતા મેં કીધું મોટા મોટા સંતો આવ્યા એના બિલાડી જો બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય એ હાટો આવ્યો બીજું કઈ કામ નથી એમ કહી ને બાપુ ચોળીમાંથી બિલાડી કાઢીને મૂકી આખો ડાયરો દાંત મીડ્યો કાઢવા એ કે મરેલા જીવતા થતા છે કે બાપુ થાય જ તે નકરી આરતી જ ઉતરાવી દુનિયા પાય આ નગરા પગેર લગડાવા છે અને આ બાપો ભજનમાં આપણે તો ઠીક હવે આપણે તો નાના છે ને આપણે તો ભૂલ્યો હજાર આવતી હોય પણ બાપુ ખરા ખરીના ખેલ હોય ને ત્યાં ખબર પડે સાધુ સંતોના મેળાવડા જ્યારે ભેગા થાય ને એમાં એક વેણ તમારું આગુ પાછું થાય ને ચીપી આવા 함 પડે કે મરેલા જીવતા નો થાય મુરદાસ અમરેલીએ તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું ઈ કે બાપુ જરાય સહયક્યો નથી મારું બરોબર છે

તો બિલાડી બેઠી ગરજન જો બિલાડી બેઠી નો કરીને મારા ખોડિયામાં જીવ રહેવા દઉં તો મુરદાસ નહીં એમ કઈ નાંદળી સાટી બિલાડી હાલતી થઈ ગઈ ડાયરેક્ટ દિશા હું થઈ છે જામનગર દરબારીમાં જ બેઠા છે એને એમ થયું કે મારે બેટી કંઠી તોડીને ભૂલ કરી આને પાપ કર્યું ન હોય ને પાપ કર્યું હોય તો બિલાડી બેઠી થાય નહીં અને બાપુ મુરદાસ રોતો રોતો કાટ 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 પગથિયા ઉતરી ગયો અને જામનગર દરબારે હળી કાઢી એ બાપુ ભાર્યો એ બાપુ ભાર્યો પણ ઉભા નથી રહેતા મુળદાસ આગળ જઈને લાકડી પડે એમ દરબાર પીડ્યા પગમાં બાપુ મને માફ કરો બાપુ મારી ભૂલ થઈ ગઈ કે અરે ભલા માણા હું ઠેઠ અમરેલી થી તારી પાસે આવ્યો હતો મને એમ થયું કે આ જગત નો આમ જે તું તો પાંચ પછી ગામ નો ધણી હતો તને મારા ઉપર ભરોસો નો આવ્યો હવે કોઈ ખારો બાવો ગોતેર કંઠી બાંધી લે સમય વિયો ગયો એમ સમય બડા બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂટ્યો હોય તનુજ ને સમય હોય ને તારે કઈ કરી લેજો